હે ને આ એક આમ રેર વસ્તુ જોવા મળી છે. અહીં કોકનું આ હોડકું હતું એ તૂટીને પડ્યું, આ જઈ લે. બાકી સોરી, પૂર નહીં, ફૂલ વરસાદ આવ્યો ને તો એ દરિયાનું પાણી અહીંયા સુધી હે ને આવી ગયું હે. જે આપણે હરસિદ્ધિ વનનો એન્ટ્રેન્સ. અરે, તમને આવડે મહેંદી કરતા?
તો
માં, તમારું શું કહેવું છે? હું ખોટા રૂપિયા વાપરું કે?
તો ગયા ખોટા તો વાપરે ભાઈ, પણ હવે કઈ કહેવાય તો નહીં.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા vlog વિડીયોની અંદર. બસ જ્યારે હું પેલા vlog બનાવ લઉં. ચારો ચારો રેડી. તો ભાઈ, આપણે આજે જવાનું છે હર્ષદ અને મારા ભેગા છે આપણા આગલા વ્લોગમાં ભાઈ ઘણી ફેર આવેલા છે મિત્રો જ છે બધા ભેગા. અને તમને દેખાડું, આ છે આપણા ધ એમ કે.
મજામાં મોહિતભાઈ?
મજા મજા ભાઈ. આપણે લાખાભાઈ,
મજામાં ભાઈ?
તમારી જેવી મોજ નહીં ભાઈ.
અમારે બહુ મજા.
આ છે આપણા નીતિનભાઈ. કેમ છે ભાઈ?
શું હાલે ભાઈ?
મજામાં?
મજામાં.
સારું છે ને?
સારું જોઈ.
તો ભાઈ, હવે અમારે લોકોને જવાનું હોય હર્ષદ બાજુ, તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. અને ભાઈ, આજે છે ને મોજ મસ્તી આવી જવાની છે આ બધા લોકો ભેગી. તો હાલો હર્ષદ જઈને ડાયરેક્ટ તમને મળીએ. તો કઈ આપણી ગાડી અહીં પાર્ક કરી દીધી અને ફાઇનલી આપણે લોકો અત્યારે હર્ષદ પહોંચી ગયા અહીં. ઓલા બે ગાડી લઈને ક્યાંક આગળ ગયા ગયા. હાલે ક્યાં ગયા હે? મંદિર બાજુ ગયા હે. તો કઈ આજે પરબ હે, હાતમ હે, એટલે હે ને ઘણા બધા લોકો પણ આવ્યા હે. તમને ભાઈ વાં નતું કીધું? વાં
કેને કીધું?
હે અત્યારે દર્શન કરી લે અને પછી તમને લોકોને મળીએ. અંદર કદાચ કેમેરો અલાઉડ હોય ના હોય કઈ ખબર છે નહીં. અને આમે એવું હે ને ત્યાં આપણે કેમેરો લઈને ઉતાર્યો નહીં, એટલા બધા માણસો ને એટલે તમે દર્શન કરી લે પછી તમને મળીએ. તો ગાઈસ, ફાઇનલી અમે લોકોએ માતાજીના દર્શન કરી લીધા છે અને હવે અમે નીકળી ગયા દરિયા તરફ. હું કે પાલટી મજા આવે ને? મજા આવે? આ બાજુ હે આ દરિયા કિનારો, જોવો તમે ખાલી અહીંનો.
નજારો જો ભાઈ,
હું કહેવાય તમે ખાલી આ નજારો જોવો એમ કે એમાં લાખાભાઈ.
Just see location.
અને ભાઈ અમને હે ને આ એક આમ રેર વસ્તુ જોવા મળી છે. અહીં કોકનું આ હોડકું હતું એ તૂટીને પડ્યું, આ જઈ લે. બાકી
તમને ફાઇનલ ખબર જ છે કે હોડકું જ છે.
એ ફાઇનલ હોડકું જ છે, એ લખીને દઈ દઉં, કેમ કે હે ને આ હોડકાનું જવું હોય.
તો બીજા કહેવાય એનું ના હોય.
અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો મયુરભાઈ. હાલો આપણે દરિયા જાય. વરસાદ ઝીણો ઝીણો હાવ ઠાવકો ચાલુ થઈ ગયો. એને હોડકાનું જો આ ફૂલ પૂર આવી ને તયું આવ્યું હે.
આમાં પૂર ન આવે ભાઈ,
અરે આ જો ને, આ દેખાતું નથી.
આમાં પૂર આવે જ નહીં ને.
સોરી, પૂર નહીં, ફૂલ વરસાદ આવ્યો ને તો એ દરિયાનું પાણી અહીંયા સુધી હે ને આવી ગયું હે. હા જો, આ જો, આ એનું જ છે જો.
ઢાંકણું ખુલી ગયું તું ભાઈ.
આ કાકા પછી મોટો ટાંકો હોય એનું હોય, રામ જાણે કઈ છે તો ખરા. અરે ભાઈ આપણે આમ દરિયાની સાઈડ જાય અહીં. ધીરે ધીરે માપ ધીરે. તો ભાઈ રસ્તામાંથી આ વસ્તુ મળી છે, આને શું કહેવાય જરાક નીચે કમેન્ટ કરી દેજો, મને તો ખબર નથી કઈ કહેવાય છે.
કાંટાવાળા.
કાંટાવાળી વસ્તુ છે. અને અમે ફાઇનલી દરિયાની આજુબાજુ પહોંચવા આવ્યા અહીં. આને કદાચ દરિયો કહેવાય. વાવ ભાઈ સાહેબ, જે સીન આવે ને જો કેમ બાકી સ્પેશિયલ તમારે અહીંયા જવું પડે, નકર નજારો જોવા જ ન જડે. અત્યારે અમને
આજો ભાઈ આપણે હસવાય નહીં, ગામડાના હોય ગમે ત્યાં વર્તાય જ જાય. હવે પાછો નારિયેળ લેવા જાય દરિયામાં.
એવું નથી કરવાનું.
અરે ભાઈ એક ટ્રાય તો કર તું.
ના, મારા મમ્મી વિડીયો જોતા હે બીજા.
તો
તો ગાઈસ આ સીધો દરિયો હે ને, સીધો દરિયામાં જાય છે. અહીંથી સીધો દરિયો દરિયામાં જાય છે. અને હવે અમે જાય છે હર્ષિત વન હે ને ત્યાં, આમ ઠેઠ સુધી છે ને દરિયો જ છે. તો ગાઈસ ફાઇનલી અમે લોકો અત્યારે હર્ષિત વન આવેલું હોય, નવું હમણાં બન્યું અહીંયા આવી ગયા હે. અને જો તમે ખાલી આ વનનો નજારો ને ભાઈ કઈ ન ઘટે. હવે તમને બતાવો, ટૂંકમાં અમદાવાદમાં આપણે ઓલું ગાર્ડન નથી રિવરફ્રન્ટની બાજુમાં, એવું જ છે અહીં. આપણે હર્ષિત વનનો એન્ટ્રેન્સ હજી ટૂંકમાં બનતું આવે છે. તો ગાઈસ અમારા લોકોને આગળ નથી જવા અહીં વનમાં, કેમ કે અમારા લોકોને હવે મોડું થાય છે, પાંચ વાગ્યાની પેલા ઘરે પહોંચવાનું છે. તો અહીંથી એટલું જોઈએ ને ફોટા ફોટા પાડીને દેખ અને પછી વયા જાઉં. બાકી છે આ જોરદાર. હમ હવે હર્ષદભાઈ ટૂંકમાં હે ને ફરવા લાયક થઈ ગયો છે. પેલા હતું જ, પણ હવે છે ને થોડુંક આમ એડવાન્સ.
આ આપણે જુઓ યુટ્યુબર મોહિતભાઈ અત્યારે હે ને મોજામાંથી પાણી કાઢે. મોહિતભાઈ આ શું થઈ ગયું બધું?
તો ભાઈ કરમની પીડા હે બધી. ના હોય.
કરમની પીડા. તો બાપાને કેવું છે હગાઈ કરી દઈએ.
તો ગાઈસ અત્યારે અહીં ત્યાંનો નજારો જુઓ તમે ખાલી, કેમ હે બાકી જોરદાર વન હે આ બનાવ્યું.
હવે હે ને અમારે થાય છે મોડું, તો હાલો ભાઈ હવે તમને. અને ભાઈ અત્યારે ઓસિંતાનો અહીંયા હે ને દીપડો આવી ગયો અને બધે આ બધે કે હાલો દીપડાને પકડવો હોય, જોઈ લો દીપડો, જો જોઈ લો જોઈ લો કેમ હે દીપડો, પકડજો દીપડાને પકડજો.
પકડજે ભાઈ, પકડજે.
અને ભાઈ સિંહ છે, બધે જનાવર અહીંયા જ છે, જો બધે જનાવર આમ જો. તો ભાઈ હર્ષિત વનમાંથી અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા માટે. નાસ્તામાં અત્યારે કાંદા ભજીયા અને બીજું આને શું કહેવાય ઢોકરી. કામવીરભાઈ
હાલન ભાઈ, ઘડી વાર બંધ કરો ને.
કાલાખાભાઈ હાલો હાલો નાસ્તો કરી લે, પછી આપણે જાય ડાયરેક્ટ ઘરે. બસ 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 બસ, ના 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 બસ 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 હો બસ. હાલો આવતો રહે. ફાઇનલી પહોંચી ગયો અત્યારે નવ વાગે ઘરે. નવ વાગ્યા છે અત્યારે. અમે રખડી રખડીને ને આજે હાથા મને બધું હતું ને, તમે રખડી રખડીને અત્યારે ઘરે પહોંચ્યો હું. વચમાં વિડીયો ઉતારવાનું વેતે જ નહીં આવ્યો, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ હતું ને એટલે બધા ફોટા પડ્યા. અને પપ્પા અત્યારે હે ને મમ્મીને જો મહેંદી કરી દઈએ. અરે તમને આવડે મહેંદી કરતા?
તો હું કોર્સ કર્યો હતો
ક્યાં
પોરબંદર.
Beauty parlour.
જો
બ્યુટી પાર્લરમાં કોણ નીકાળવા આવતું? આ જલ્દી કરો, વાંધો નહીં હવે. હો દાંત કાઢો. મય હું આજે એટલો રખડીને આવ્યો, તમારે શું કેવું છે બધા?
એ હું છોકરા તો રખડતા છે.
હા એટલે હા બરાબર. હું આવ્યો ને આગળ હજી થોડીક વાર પહેલા હે કે આ ના જવાય, ઓલું ના જવાય, ગાડી ધીરે આવી જાય, ઓલું કરી દે ને આમ કરી દે ને તેમ કરી દે ને કોઈ ત્યાં આખો ભલે નીચે પત્તર રમી લીધું યાર.
કોણ હે મારે ખોટી પતું જ નથી લીધું ગણી બધા કાં
તો કહી દે આજના રમવાનું કીધી રમવું
રૂપિયા તો પૂરા થાય તો અમે રમીએ ને બધા વાપરી દેવ, લાવ મમ્મી પાંચસો, લાવ મમ્મી હજાર રૂપિયા હોય તો રમે.
તમારે હવે કીધી પાંચસો રૂપિયા લીધા.
રક્ષાબંધન રક્ષાબંધન એટલે પાંચ હજાર રૂપિયા દીધા.
પછી તો તમારી છોકરી પાસે ગયા ને પાછા.
એ ભાઈ ગમે કે બધા લીધા તો
માં તમારું શું કેવું છે?
ખોટા વાપરે કમ હોય.
હા
હું ખોટા રૂપિયા વાપરું કે?
તો ગયા
ખોટા તો વાપરે ભાઈ, પણ હવે કઈ કહેવાય તો નહીં.
તો ભાઈ આજના vlog વિડીયોમાં એટલું રાખીએ. આજનો vlog મિત્ર, આજનો vlog એનો હાસો થઈ ગયો હે.
ક્યાં પૈસા કેવું કરે?
તો ભાઈ આજના vlog વિડીયોમાં એટલું રાખીએ. મને દાંત આવ્યો. તો ભાઈ આજના vlog વિડીયોમાં એટલું રાખીએ. મળીએ પછી નવા vlog વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાઈક કરી દેજો. આવજો, બાય.